एक्चुअली बात नहीं कर सकते हैं। रियलिटी ये है, क्योंकि सच्चाई देश के सामने है और ये जो लड़ाई है ये राजनीतिक नहीं है, ये कॉन्स्टिट्यूशन की लड़ाई है।
તાજેતરમાં જ દિલ્હીમાંથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં આજે સંસદના ચોમાસુ સત્રનો 16મો દિવસ હતો અને તે સમય દરમિયાન કોંગ્રેસ એટલે કે વિપક્ષના એ 300 સાંસદો દ્વારા જે છે તે કૂચ કરવામાં આવી હતી, જેમાં મકર દ્વારથી લઈને ચૂંટણી પંચ કાર્યાલય સુધી એ 300 સાંસદો, વિપક્ષના 300 સાંસદોએ કૂચ શરૂ કરી હતી, જેમાં વોટ બચાવના બેનરો સાથે કૂચ કરવામાં આવી હતી અને તે સમય દરમિયાન કોંગ્રેસના વિપક્ષ નેતા, કોંગ્રેસનો એક દિગ્ગજ ચહેરો રાહુલ ગાંધી અને તેમના બહેન પ્રિયંકા ગાંધીની અટકાયત કરવામાં આવી છે પોલીસ દ્વારા. શું છે સમગ્ર મુદ્દો તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. થોડા સમય પહેલા જ કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી દ્વારા ચૂંટણી પંચ ઉપર અનેક આરોપો લગાવવામાં આવ્યા હતા, જેમાં તેમણે પુરાવા સાથે કહ્યું હતું કે અહીંયા ભારતીય જનતા પાર્ટીના નામ ઉપર ખોટા વોટ પડી રહ્યા છે, વોટ ચોરી થઈ રહી છે અને ચૂંટણી પંચ ઉપર એમણે અનેક આરોપો લગાવ્યા હતા અને ત્યારબાદ ચૂંટણી પંચ અને રાહુલ ગાંધી વચ્ચે ઘમાસાણ શરૂ થયું હતું અને તે વચ્ચે આજે વિપક્ષના 300 સાંસદો દ્વારા વોટ ચોરીના બેનરો સાથે કૂચ શરૂ કરી દેવામાં આવી હતી. અખિલેશ યાદવ પણ, સમાજવાદી પાર્ટીના દિગ્ગજ નેતા પણ જોડાયા હતા આ કૂચમાં અને વિપક્ષ દ્વારા સંસદની બહાર મોટો હોબાળો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેઓ ચૂંટણી પંચ પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન પણ મોટો હોબાળો થયો હતો, જેમાં પોલીસ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે ઇન્ડિયા બ્લોકે કૂચ માટે કોઈ જ મંજૂરી નથી લીધી, એટલા માટે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધીની જે છે તે અટકાયત કરવામાં આવી રહી છે અને તેમની સાથે સાથે અનેક નેતાઓની પણ અટકાયત તાજેતરમાં જ દિલ્હીમાંથી કરવામાં આવી છે, જેમના દ્વારા કૂચ શરૂ કરવામાં આવી હતી. વોટ ચોરી મુદ્દે ચૂંટણી પંચ ઉપર અનેક આક્ષેપો કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યા હતા અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ કૂચ દરમિયાન ટીએમસીના મહિલા સાંસદ બેભાન થઈ ચૂક્યા હતા. એ દ્રશ્યો જે છે તે કૂચના સામે આવી રહ્યા છે. પહેલા એ દ્રશ્યો જોઈ લો, જેમાં અખિલેશ યાદવ, ટીએમસીના સાંસદ રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને કોંગ્રેસના અન્ય અને તેમની સાથે સાથે કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ જોવા મળ્યા છે. જોઈ લો એ દ્રશ્યો.
वो एक्चुअली बात नहीं कर सकते हैं। रियलिटी ये है, क्योंकि सच्चाई देश के सामने है और ये जो लड़ाई है ये राजनीतिक नहीं है, ये कॉन्स्टिट्यूशन की लड़ाई है, कॉन्स्टिट्यूशन को बचाने की लड़ाई है, वन मैन वन वोट की लड़ाई है। इसीलिए हमें साफ प्योर वोटर लिस्ट चाहिए।
भैया जी पहले ही बैरिकेड लगा दिया गया है। भैया जी पहले ही बैरिकेड लगा दिया गया है।
डरे हुए हैं, कायर हैं, कायर हैं, सरकार कायर है।
उधर जाना यार। रास्ता कर दो तो हम कर लेंगे।
क्या इसके निशाने पर
ऐसे बैठो, ऐसे बैठो, ऐसे बैठो।
क्या इसके निशाने पे सबसे ज्यादा पीडीए समाज?
ये देखो, ये देखो, पुलिस से वोट रुकवा रहे हैं, पुलिस से ही हमें रुकवा रहे हैं।
निशाने पे सबसे ज्यादा पीडीए समाज।
आप रास्ता बना लो, रास्ता बना लो, हम लोग चलेंगे, रास्ता बना लो। रास्ता।
सर मुलाकात नहीं होगी तो धरना करेंगे क्या? राजू, क्या आपको लगता है कि यूपी
ए डायरेक्ट फोटो।